તો આ તરફ સોમવારના ભાવનગર જિલ્લામાં પણ મેઘરાજાએ તોફાની બેટિંગ કરી હતી અને જ્યાં જુઓ ત્યાં જળની સ્થિતિ જોવા મળી. ભારે વરસાદ, મુશળધાર વરસાદને લઈને પાલીતાણા જિલ્લામાં, ભાવનગર જિલ્લામાં પણ જે પ્રકારે સતત જળબંબાકારની સ્થિતિ જોવા મળી છે. સિહોરમાં 11.6 ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. ભાવનગર જિલ્લામાં સાર્વત્રિક વરસાદ, એવામાં પાલીતાણામાં તો સૌથી વધુ 11.9 ઇંચ વરસાદ નોંધાયો છે. સિહોરમાં પણ 11.6 ઇંચ વરસાદ અને જેસર તાલુકામાં 10.7 ઇંચ વરસાદ નોંધાયો છે. ઉમરાળા તાલુકામાં પણ 10.4 ઇંચ અને મહુવા તાલુકામાં 9 ઇંચ, ગારિયાધાર તાલુકામાં 5.9 ઇંચ વરસાદ, તલગાજરડામાં પણ 6.1 ઇંચ વરસાદ ખાબક્યો છે. પાલીતાણા શહેરમાં ભારે વરસાદને લઈ જળબંબાકારની સ્થિતિ જોવા મળી અને આ વરસાદને લઈને પેલેસ રોડ પર આવેલી આ સરકારી અનાજ ગોડાઉનની એક તરફની દિવાલ અને સ્ટેશન રોડ પર વોરા સોસાયટીમાં આવેલ મકાન આગળની એક કમ્પાઉન્ડ વોલ તૂટી પડી હતી. મામાની છેપરી પાસે આવેલ એક દુકાનનો ઉપર અને નીચેનો ભાગ બેસી ગયો. આ તરફ તળેટી રોડ પર એક વૃક્ષ પણ ધરાશાયી થયું હતું. પાલીતાણા નગરપાલિકાના હાથિયાધાર પમ્પિંગ સ્ટેશન પર પાણી ભરાઈ જવાને કારણે ભારે નુકસાન પહોંચ્યું છે. જાડિયાથી ઘેટી રોડ પર એક બાઇક ચાલક તણાતા તેનું રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું. પાંચ પીપળાથી લઈ લીલીવાવ રોડ પર એક વ્યક્તિ ફસાયો હતો અને આ ફસાયેલા વ્યક્તિનું પોલીસે રેસ્ક્યુ કર્યું.